તો હેલો મિત્રો, હું છું મેહુલ ઝાલા અને જય ભારત સાથ બધું જણાવવાનું કે હમણાં ગીર હું ગીરગઢડાનો એક નાગરિક છું. પહેલાં તો તમને મારી ચોખવટ કરી દઉં, મારું ગામ ગીરગઢડાથી નજીક આવેલું ગીર કોદિયા છે અને હું સોમનાથ જિલ્લામાંથી આવું છું. એટલે સોમનાથ જિલ્લામાં હમણાં ઘણા સમયથી ચાલે છે ડેમોલેશનનું કામ, કે ગૌચરણની જમીનો જે એણે દબાવેલી છે એ જમીનોને પરત પાછી ખેંચે છે સરકાર. તો કલેક્ટરશ્રી બહુ સારું કામ કરી રહ્યા છે, કારણ કે ગૌચરણની જમીનો એ પાછી બધા પાસેથી પરત ખેંચી રહ્યા છે, એ વાત સાચી છે અને બહુ સારું કામ કરી રહ્યા છે. પણ એ કામ ચાલુ જ હતું ત્યાં હમણાં એક એવા સમાચાર આવે છે કે હાઈકોર્ટે એને એવો ફટકાર આપ્યો છે કે એ કામને અટકાવવું પડશે ને હાઈકોર્ટે એના ઉપર રોક આપી છે. તો અત્યાર સુધી હાઈકોર્ટ ક્યાં સૂતેલી હતી હે ભાઈ? હે કે હાઈકોર્ટનો આ ફટકો છે કે કોઈ બિઝનેસમેનનો કે કોઈ મોટા વ્યક્તિનો આ ફટકો છે એ તમે ક્લિયર કરો. અને આ વિડીયો છે ને મારા આ વિડીયો મારો પેલા છે ને આપણા સોમનાથ જિલ્લાના સાંસદ સુધી જવા દેજો, હે કે આ કોઈ નેતાનું પ્રેશરથી આવી રીતનું થયું છે કે કારણ કે જ્યાં લગીન ગરીબના ઝૂંપડપટ્ટી ને ગરીબની જે દુકાનો નથી ને એ હટી ગયું ત્યાં લગીન તમને કોઈ હાઈકોર્ટ કે કાંઈ આવ્યું નહીં. અને હવે જ્યારે મોટા મોટા બિલ્ડરોના ને એના બધાની જમીનો ને એનું બધું ઓલું જવાનું થયું ત્યારે તમારી હાઈકોર્ટની આંખ ઉઘડી જાય છે. તો અત્યાર સુધી આ તમારી હાઈકોર્ટને તમારી સરકારને ક્યાં સૂતેલી હતી હે ભાઈ? આ ગરીબ માણસોના ઝૂંપડા ને બધી ગરીબ માણસોની દુકાનો ને એ બધું કાઢી નાખ્યું ત્યાં લગીન તમારી હાઈકોર્ટ વાળાને તમે નતું જોયેલું ભાઈ? હે કે ગરીબ માણસનું બધું ઓલું કરી નાખ્યું, પછી પાછી તમે સરકાર હારી થવા લાગે છે હે કે હવે પાછું અમે રોકી દીધું, ગરીબ માણસોના બધું છીનવાઈ જતું એટલે અમે રોકી દીધું હતું. આ તમે કે પ્રકારની આ તમારા દોગલાપના છે ને, આ મારે અમુક કટાક્ષ શબ્દ બોલાઈ જાય પણ હું લિમિટમાં બોલું છું, કારણ કે છે ને હું ને એક દેશનો નાગરિક છું, મને સ્વતંત્ર છે બોલવાની, પણ હું ગેર શબ્દનો ઉપયોગ નથી કરતો, કારણ કે મને ખબર છે આ બધા વિડીયો બધા ફેમિલી સાથે જોતા હોય. બાકી તમને મારે શું કેવું, વાળા હલકાવ હે ગરીબ માણસોને લૂંટી લૂંટી અને પછી પાછા અમીરોના પેટ ભરવા જાવ છો હે? ગરીબ માણસોના ઝૂંપડા ફેંકવી દીધા, બધું રોડની કાંઠે જે લારીઓ લઈ લઈને ધંધો કરતા હતા એનું બધું ખેંચી નાખ્યું. અને પછી જ્યારે અમીરોની વાત આવી કે ભાઈ અમીરોનું ઓલું આવવાના આવ્યા, મોટા મોટા ફ્લેટો કાઢવામાં આવ્યા, ત્યારે તમારી સરકાર ઓલી આપી દે, હાઈકોર્ટ ફટકો આપી દે છે ને કે હવે ભાઈ આ કામ આપણે રોકી દેવાનું છે. તમારા દરેક એક નાગરિકને વિનંતી છે, ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના બધાને વિનંતી છે કે આની ઉપર આંદોલન ઉપાડો અને કયો જેટલાની પણ દુકાને ગયું છે ને એ બધા આંદોલન ઉપાડો. આપણે ગીરગઢડા સ્ક્રીન કરવાનું જ છે, રેડી? આપણે ગીરગઢડામાં ગૌશરણની જમીન જેટલા પણ દબાવેલ છે ને બધી કાઢવાની છે, હે કારણ કે આ ઝૂંપડપટ્ટી વાળાને નાના નાના લોકોની તમે જમીન લઈ લીધી, હે કારણ કે એ લોકો કાંઈ બોલી શકે એમ નથી એટલે એની તમે જમીન લઈ લીધી. ઓલા બિલ્ડરોની તો કે એ તો એને બધા પૈસા ખવડાવી દીધા હોય ને બધે, કા ખબર છે આખી તમારી આ સરકાર છે ને આના ઉપર જ હાલે છે, બધા જાણે છે. અને ન્યૂઝ વાળા એમ કહી દે ભાઈ આ ગરીબ માણસોને સારું થયું છે, ગરીબ માણસોને મારું થયું છે, ભાઈ અટકાવી દીધું છે. પણ જોવ તો ખરા અહીંયા ગ્રાઉન્ડ ઉપર ઉતરીને જોવ તો ખરા બધા ગરીબના ઝૂંપડા હટી ગયા છે. હવે ખાલી રાજે પ્રોપર્ટી વાળાના બંગલા ને બિલ્ડિંગ રહી છે ને ત્યારે તમે ડેમોલેશન રોક્યું છે, કારણ કે તમારા ખીજામાં પૈસા પડી ગયા છે.
આ વિડીયો લાઈક કે બીજું કાંઈ ન કરો તો હજુ પણ આ મારા સોમનાથ જિલ્લાના સાંસદ સુધી રાજેશ ચુડાસમા સુધી પહોંચાડજો કે આ તમે ગરીબ માણસો માટે શું કરો છો? આમ તો કહો છો આ ગરીબની સરકાર છે, ગરીબની સરકાર છે, તો ગરીબને લૂંટી લૂંટીને પછી આ તમે હું મારે અમુક શબ્દ ગલત બોલાઈ જાય, તમે હું પબ્લિકને હેરાન કરો છો ખોટે ખોટી, ગરીબ માણસોને જ હેરાન કરવા હાલી નીકળ્યા છો. હે, ગરીબ માણસોને પેલા એમને ઝૂંપડાને બધું પાડી નાખ્યું ને અમીરના ઓલા પાડવાના આવ્યા તો કે હવે ડેમોલેશન રોક રોકી દીધું છે. સરકાર જાગી ગઈ છે. અત્યાર સુધી સરકાર હતી ક્યાં તમારી? હે, બને એટલો વિડીયો શેર કરજો જેથી કરીને આ ખબર પડે. આ અરે હું કેવું મારે ત્રીજી વખત તમે આ સરકાર આવી છે તોય તમે આલા ગરીબ આમ કહે છે અમે ગરીબી હટાઈશું, ગરીબી હટાઈશું, ગરીબી હટાવો છો કે તમે ગરીબીને અમુકની ખાડામાં ઘાલો છો? વિડીયો બને એટલો શેર કરજો.